ગાઈસ, સ્વાગત છે તમારું ફરીથી એક નવા બ્લોગમાં. તો આપણે સવારે રેડી થઈ ગયા છે. તો આ છે આપણી ગાડી. તો ચાલો હવે જઈએ. આ છે આપણી ગાડી. તો ચાલો જઈએ હવે. ગાડી લઈને નીકળી ગયા છે. તો ગાઈસ, ફ્રેન્ડને લેવા આવેલા, પણ ફ્રેન્ડ તો વડે છે નહીં, એ ગયો છે એના કામ માટે. તો ચાલો હવે આપણે એકલા જ જઈએ. તો ગાઈસ, આવી ગયા છે કોલેજ રોડ પર. તો ગાઈસ, આવી ગયા છે આપણે ભોલાવ. જોઈ શકો છો ભોલાવ ડેપોની સામે. ને આ છે આપણી ભોલાવ ડેપોની બીજી બ્રાન્ચ. આપણે બેઠા છે આપણે શોપ પર જ ટાઈમ પાસ કરીએ છીએ, કેમ કે હવે પેલા ફ્રેન્ડને આ વાર લાગશે એટલે આવે એટલે પછી જઈએ ઘરે બાજુને, પછી એને લઈને જઈએ કશે ફરવા. કેમ કે એકલો જ છું એટલે હવે આવીને બેઠો છું. તો ચાલો એ આવે એટલે પછી જઈએ. હવે દુકાન ખુલી ગઈ છે અને આપણે બેઠા છે એ શોપ પર. કંટાળો આવે છે હવે. તો આ દુકાન શોપ પર આની સાફ થઈ ગઈ છે. તો હવે ચાલો જઈએ ઘર બાજુ. પેલો ફ્રેન્ડ આવ્યો હોય તો જોઈએ. ગાઈસ, આપણે પણ એક ગ્લાસ લઈ લીધું છે જ્યુસ. શોપ ચાલુ થઈ ગયો તો આપણે પણ એક ગ્લાસ પીએ જ લઈએ હવે. તો ચાલો પીને જઈએ પછી ઘરે. ગાઈસ, તો હવે જઈએ ઘરે. તો ચાલો પેલા ભાઈબંધને લઈને આવીએ આપણે પાછા. તો ગાઈસ, હજુ પણ મારો ફ્રેન્ડ આવ્યો નથી. તો ચાલો તુલસીધામ જઈએ, મારે એક કામ પણ છે, તો એ કામ પતાને આવીએ. તો ગાઈસ, હવે આપણે નીકળતા રસ્તામાં ટ્રેક્ટર આડું થઈ રહ્યું છે, જે અંબે સ્કૂલ પાસે માટી નાખે છે. ગાઈસ, આવી ગયા છે આપણે તુલસીધામ શાક માર્કેટમાં. તો ગાઈસ, હવે આવી ગયા છે આપણે તુલસીધામ ચોકડી, કેમ કે મારા ફોનમાં રિચાર્જ નથી એટલે આ મારા ભાઈનો ફોન લેવા આવેલો છું. તો મારા ભાઈનો ફોન લઈને જઈએ. તો ગાઈસ, ફ્રેન્ડ પણ આવી ગયો છે ઘરે, એને કોલ કરીને પૂછ્યું તો એ પણ આવી ગયો છે ઘરે. તો ચાલો એને પણ આપણે લેવા જઈએ. આ છે મારો નાનો ભાઈ, તે પણ શોપ પર કામ કરે છે. એની શોપ બતાવું. આ માહી ફૂટવેરમાં કામ કરે છે એ પણ. મારે પણ હવે જવાનું જ છે પાછું અંકલેશ્વર 3 વાગે. તો ચાલો હવે તો ફ્રેન્ડનો ફોન આવ્યો છે અને એ પણ આવી ગયો છે ઘરે, તેને પણ હવે આપણે લેવા જઈએ. ગાઈસ, હવે જાઉં છું ઘરે. તો ભાઈ જોડેથી લઈ લીધા છે મીઠી મારીને 100 રૂપિયા. તો ચાલો હવે જઈએ ઘરે. આપણે આવી ગયા છે ઘરે. તો ચાલો હવે જમીને પછી જઈશું પાછા કંઈ. અને ફ્રેન્ડ તો ગયો છે એનો ફેરો મારવા, આપણે જમીને પછી જઈએ. ગાઈસ, આપણે હવે જમી લીધું છે, તો હવે જઈએ આપણે પેટ્રોલ પૂરા, કેમ કે ગાડીમાં પેટ્રોલ નથી એટલે પેટ્રોલ પુરાવવું પડશે. તો ચાલો હવે જઈએ પેટ્રોલ પુરાવા. ગાઈસ, પેટ્રોલ પુરાવી લીધું છે, હવે જઈએ. હવે છે ડેપો કોને. તો આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ કાલના બ્લોગમાં. બાય.